Vadodara શહેરના નવા બજાર વિસ્તારમાં આવેલ હોમ ડેકોરની દુકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેને લઈને અફરાતફરી મચી ગઈ હતી. આગને પગલે લાખો રૂપિયાની નુકસાનીનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. વડોદરા શહેરના નવા બજારમાં આવેલ 58 નંબરની હોમ ડેકોરની દુકાનમાં ગઈકાલે મોડી રાત્રે એકાએક આગ ભભૂકી ઉઠી હતી. બંધ દુકાનમાંથી ધુમાડો નીકળતા લોકોએ ભાગદોડ કરી મૂકી હતી અને લોકો દોડી આવ્યા હતા. આગના બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો. ત્યારબાદ બંધ દુકાનનું શટર ખોલી અંદર લાગેલી આગ ઉપર પાણીનો મારો ચલાવ્યો હતો અને આગને કાબૂમાં લીધી હતી. જો કે આ દુકાનના ઉપલા માળે આવેલા ગોડાઉન પણ આગની લપેટમાં આવી ગયું હતું, જેથી આગ બીજા માળ સુધી પ્રસરી હતી. આગના બનાવમાં લાખો રૂપિયાનું નુકસાન થવાની શક્યતા સિવાય આગને પગલે દાંડિયા બજાર ફાયર સ્ટેશનના જવાનો પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવવા પ્રયાસ હાથ ધર્યો હતો. મધ્યરાત્રિએ બનેલી આ ઘટનાથી જાનહાનિ ટળી હતી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગને પગલે લાખો રૂપિયાનું નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે.
ऊपर आग जल रही है। आते हुए। साइड हो जाओ ना वो गाड़ी।
નવા બજારની અંદર 58 નંબરની દુકાનમાં એક ફર્નિચરની દુકાન છે અને પડદા ને એવું બધું એમાં છે. એમાં આગ લાગી હતી, લગભગ 1 વાગ્યાના આસપાસ આગ લાગેલી. એ આગ અત્યારે કાબૂમાં લઈ લીધેલી છે અને કુલિંગ પદ્ધતિ અત્યારે ચાલુ છે.
કેટલું માલ સામાનને જાનહાન પહોંચી છે, કેવું લાગે છે?
હવે જાનહાની તો કશું એમાં માલ તો છે જ, ફૂલ આખો ગોડાઉન ભરેલું છે, ત્રીજો માળ બી ભરેલો છે. હવે કેટલો નુકસાન થયું અમને જાણવા મળેલ નથી.
પણ આ આગ કેટલી સુધી ઉપર, કેટલા માળને
બે માળ સુધી આગ પહોંચી ગઈ હતી અને કાબૂમાં લઈ લીધેલી છે.
અને આજુબાજુની દુકાનને જે અત્યારે?
આજુબાજુની દુકાનને બંને બચી ગઈ છે, એમને કોઈ જાનહાની છે નહીં. હવે આગ લાગવાનું કારણ હજુ જાણવા મળેલ નથી, એ હવે તપાસનો વિષય છે.